For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Junagadh શહેરના દોલતપુરા વિસ્તારમાં આવેલ નેમિનાથ સોસાયટીમાં રહેતો પરિણીત યુવક વિરલ પટાત દોઢેક માસ પહેલા દોલતપુરા ગામની છોકરીને ભગાડી ગયો હતો. બાદમાં છોકરીના પરિવારજનોએ વિરલ પટાત સામે ચોરી સહિતની ફરિયાદ નોંધાવી હતી. તે બાબતે બંને વચ્ચે મનદુખ ચાલતું હતું, જેમાં પટાત પરિવાર ચોરવાડના ખંભાળિયા રહેવા ચાલ્યા ગયા હતા. આજે તેના જૂનાગઢ સ્થિત મકાનનો માલ સામાન લેવા માટે જૂનાગઢ આવવાના હોય અને તેના પર હુમલો થાય તેવી ભીતિના કારણે લખાણ પોલીસ રક્ષણ માંગવામાં આવ્યું હતું, જેથી એક પીએસઆઈ અને 3 પોલીસ કોન્સ્ટેબલો પટાત પરિવારના રક્ષણ માટે તેના ઘરે હાજર હતા. તેવામાં અચાનક દેવાનંદના મિત્રો રમેશ ગોજિયા અને હમીર ગોજિયા સહિત 12થી 15 શખ્સોનું ટોળું ઘાતક હથિયારો સાથે આવી પટાત પરિવાર પર તલવાર, ભાલા, કુહાડી વડે હુમલો કર્યો હતો. યુવતીને ભગાડી જવાના મામલે ચાલતા મંદુકમાં પોલીસની હાજરીમાં હુમલાખોરોએ હુમલો કરી પીએસઆઈ સહિત 6 લોકોને ઘાયલ કરી દીધા હતા. આ અંગે પોલીસ દ્વારા હત્યાની કોશિશ, રાઇટિંગ સહિતનો રમેશ ગોજિયા, હમીર ગોજિયા સહિત 12થી 15 લોકો સામે ગુનો દાખલ કરી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
ભૂતકાળમાં દોઢેક મહિના પહેલાં દેવાનંદ કરમૂરની દીકરી રિંકલને દેવાયતભાઈનો વકમાતભાઈનો દીકરો નસાડી ગયેલ. ત્યારબાદ એને પાછી લાવેલા અને એ બાબતનું મનદુખ ચાલતું હતું અને સામાન ભરવા આવેલા, તેથી બંદોબસ્તની માગણી કરેલી. હાલમાં પોલીસ હતી, એના લીધે વધુ કોઈ ઈજા થવાની ઓછી થઈ છે, ઈજા ઓછી થઈ છે, જેથી ગંભીર બનાવ બનતા અટકી ગયેલ છે.